હેલો મિત્રો, નમસ્કાર. આપ સૌનું સ્વાગત છે આપને Ekta dairy farming channel પર. મિત્રો, આજનો વિષય છે એક પશુનું વિયાણ થયા ત્યારે ઘણા બધા લોકો ભૂલ કરે છે અને એટલી બધી ભૂલો કરે છે એના કારણે પશુને દૂધે ચડવાનો રેશિયો તો ઠીક છે, પરંતુ એ દૂધ ના આપવાની અને એની અંદરથી અલગ અલગ બીમારીઓ થવાના કારણ બને છે. તો એક એસિડોસિસ નામનો રોગ ઘણી વખત જોવા મળે છે. ઘણા બધા પશુપાલકો ખૂબ એટલી બધી ભૂલો કરે છે કે પશુ જ્યારે વિયાણ થાય, વિયાણ પછી એને કઈ રીતની અવેરનેસ રાખવી ફક્ત વધારે નથી. તમે 10થી 15 દિવસ એ પશુનું વ્યવસ્થિત ધ્યાન રાખશો ને તો ઓટોમેટિક પશુ એની રીતે દૂધ ચડતો થઈ જશે. પરંતુ આપણે હકીકતમાં તો એનું ધ્યાન રાખવાનો સમય ક્યારે આવે કે જ્યારે તમે દોતા દોતા એને છોડી દીધું છે અને જ્યારે વિયાવાના 3 મહિના બાકી છે, જે ડ્રાય પીરિયડમાં છે, એ સમયનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. એ સમય 3 મહિનાની અંદર એને તમારે વ્યવસ્થિત સારો ખોરાક આપવાનો છે. પરંતુ એ સમય શું કરીએ છીએ આપણે, જ્યારે દોવા આપતું હોય એટલે આપણે એને ખોણ મૂકીએ ને જે આપણે રાબેતા મુજબ ચાલુ હોય મૂકતા જ હોઈએ. દોવાનું બંધ થાય એટલે આપણે શું કરીએ, આ બાજુ એક બાજુ દૂધની ડોલ બંધ થાય ને આપણે શાંત કે હા ચલો એક ટોપલો બચી ગયો, એટલે આપણે શું કરીએ, એ ખોણ એનું બંધ કરી નાખીએ. જે 3 મહિનાનો જે સમયગાળો છે, જ્યારે એની માના મતલબ પશુના પેટની અંદર બચ્ચું છે, છેલ્લે 7, 8, 9 એ 3 મહિના જે બચ્ચાને સારી જરૂર છે, એની માને બસ પશુને સારી જરૂર છે, એ સમયગાળાની અંદર આપણે એનું ધ્યાન નથી રાખતા અને પછી વિયા એટલે કે ભાઈ ચલો હવે દાબીને ખોણ મૂકવાનું ચાલુ કરો. એ સમય અચાનક કંઈ લાવેલું ના હોય એટલે આપણે શું કરીએ, ઘરમાં હોય બાજરી કે ભયડો લઈ અને સીધું જ રોધી મૂકી દઈએ એટલે પશુ શું કે ભૂખે મરતું એકવાર તો ખાઈ લેશે, ખાઈ લેશે એટલે એ અંદર જશે અને એની જે પાચન શક્તિ છે એ બહુ મંદ હશે અને એના કારણે પેટની અંદર ચોંટી જશે અને એના કારણે એસિડોસિસ થાય અને પશુ બીમાર પડે છે. મુખ્ય કારણ ઘણા બધા આવા હોય છે કે જે ગેરસમાજની અંદર ઘણા બધા પશુપાલકો આ ભૂલ કરતા હોય. બીજી વાત એ કે અત્યારે દૂધ વધારે કઢાવવાની હોડ ચાલી ઘણી બધી કે ભાઈ આ એક ખવડાવે વીઆઈ એટલે આ એક ખવડાવે ને પાપડી ખવડાવે ને અંદર પેલો નવા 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 કેમિકલના ભેડા ખવડાવે, થોડું ભેગું અનાજ ખવડાવે, એટલે શું કરે ભેંસ જાણે જલ્દી દૂધમાં, ભેંસને દૂધ ઉપર આવવાનો સમયગાળો પરફેક્ટ પીક લેવલ પકડવાનો 20 દિવસનો, કે 15થી 20 દિવસ સુધી એ પીક લેવલ ઉપર પહોંચી જાય. દેશી એચએફ ગાય હોય કે એ હોય તો 10-12 દિવસની અંદર પહોંચે.
એને તમે હંમેશા માટે જ્યારે પશુ વિયાય ત્યારે એને ભૂખું રાખવાનું ચાલુ કરો અને ડાયટ ઉપર લેવાનું ચાલુ કરવું પડે કે ભાઈ આજ પશુ વિયાણું તો એને થોડોક જે આપણા ઘરે નાનો મોટો જે સારો ખોરાક હોય કે ભાઈ તમે બાજરી ખવડાવો છો, રોધીની ખાય છે, તો થોડીક બાજરી અંદર થોડો ગોળ, અસળિયો કે જે આપણે હું અંદર નોખતા હોય એ એને ચાલુ કરવા, જેથી કરીને એ વિયાણ પછી એનો જે ગર્ભાશયનો જે કોઠો છે એ ધીમે ધીમે 15-20 દિવસ સુધી સંકોચાવાનું ચાલુ કરશે. આપણે સંકોચાવા માટે કોઈ પ્રોસેસ નથી કરતા, પરંતુ દૂધ ઘટાડવાની પ્રોસેસ ઘણી બધી કરી નાખીએ. એટલે શું થશે પશુ, એક તો આપણે કહેવત છે કે જ્યારે કોઈ પણ ડિલિવરી થાય ને એટલે આપણે એમ કહીએ કે ભાઈ બીજો અવતાર થયો. બીજો અવતાર મીન્સ કે જે બચ્ચું આવ્યું એ બીજો અવતાર ના કહેવાય, પણ એ જે પશુ છે એ મરીને જીવ્યું. માણસોની અંદર કહેવત સાચી હોય છે કે બીજો અવતાર આવ્યો, એટલે કે જે બાઈ માણસ છે એ એક નવો અવતાર ભગવાને આપ્યો. તો એવી રીતે જ્યારે પશુને પણ એટલી વેદના થાય છે, પશુના અંદર કોઠો જે છે એ ધીમે ધીમે સંકોચાય, એની અંદરથી કસ્તર પડે, એની અંદરથી બગાડ બધો બહાર આવે અને એ જે કોઠો છે એ એકદમ ધીમે ધીમે મૂળ સ્થિતિમાં આવે ત્યારે પશુ દૂધ ઉપર આવવાનું ચાલુ થાય. પરંતુ આપણને ખબર નથી, આપણે સીધું જ કે ભાઈ ખવડાવો, દોડી ઉપર ખવડાવો. એક વખત જો પશુને ખોણ એટલે જે આપણે મોટો મૂકીએ એ અબસી ગયો, અબસી મતલબ એના પ્રત્યે એને તો અણગમો થઈ ગયો તો એ ખાશે નહીં. એટલે પછી શું થાય, અઠવાડિયું 10 દિવસ ખોણ ના ખાય, ઓછી ઓછી ચરે, એટલે આપણે ફરી ડૉક્ટર બોલાવીને દવા કરાવીએ. એના કરતાં જ્યારે પશુ વિયાય એ સમયગાળાની અંદર અડધી ભૂખી રહેશે ને તો કશું જ વાંધો નથી. ફક્ત જ્યારે વિયાય ત્યારે ખોણ મૂકો તમે માત્રાની અંદર, કે આ ન મૂકવું એવું નથી, મૂકો, લિમિટમાં મૂકો, સાંજે એને લિમિટમાં મૂકો, બીજા દિવસે લિમિટ થોડી ભૂખી રાખશો ને તો એ ઘણી વખત ખોણ ન ખાવાના પ્રોબ્લેમો પશુની અંદર ઘણા બધા બનતા હોય છે વિયાણ પછી, તો પ્રોબ્લેમ નહીં બને. એની સાથે સાથે આપણે પાપડીઓ ખારો એ થોડો થોડો મૂકતા રહો તો ધીમે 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 પશુને ઓગાળવાની પ્રક્રિયા ચાલુ રહેશે. એના કારણે ખોણ ખાવાની પણ પ્રક્રિયા બંધ નહીં થાય અને પશુ દૂધ ઉપર ચડવાની અંદર એકદમ ફટ ચડી જાય. 10થી 12 દિવસની અંદર પશુ દૂધ ઉપર એની જે પીક લેવલ છે ત્યાં સુધી પહોંચવાની કોશિશ કરશે ને 20 દિવસ સુધી આરામથી પહોંચી જશે. પણ આપણે એને ભૂલભર્યું પગલું જે બાજરી હોય, જે એસિડોસિસ થવાના જે પણ આપણા ઘરે હોય એ બધું જ આપણે ખવડાવી દઈએ. એટલા માટે જે આપણે એને સુવાવડ તરીકે બધું ખવડાવતો હોય તો ખવડાવો, પરંતુ એને અઠવાડિયું 10 દિવસ સુધી માપનો ખોરાક, ઓછી ચાર અને વાગોળે વધારે એ પ્રોસેસ કરવી જોઈએ. અને માત્રાની અંદર ધીમે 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 થોડો થોડો ગોળ ખવડાવતા રહેવો જોઈએ તો આપણો પશુ ખોણ ખાવાનું બંધ નહીં કરે અને દૂધ ચડવાનો જે એની પ્રોસેસ છે ચાલુ રહેશે. અને બીજી વાત કે જે ખોણ ખાવાનું બંધ કરી દે છે, ચાર ખાવાનું બંધ કરી દે છે અને જે નવી બીમારીઓ, કોઈ એસિડોસિસ છે, અફીડ છે, આ બધી બીમારીઓથી એ પરે રહેશે અને એક સારું પશુપાલન આપણે કરીએ, એની અંદરથી જે વાર્ષિક સારું દૂધ ઉત્પાદન આપણે લઈ શકીએ એવું આપણે આપણા ઘરે જ કરી શકીશું. મતલબ સારું પશુપાલન એમ એ પશુની અંદરથી સારું દૂધ આપણે લઈશું. નહીંતર શું થશે કે ભાઈ નથી કહેતા ફર્સ્ટ ઇમ્પ્રેશન લાસ્ટ ઇમ્પ્રેશન. પહેલી વખત તો પશુ બીમાર પડી ગયું તો એના બધા હોર્મોન જે દૂધે ચડવાના છે એ બધા જ મંદ પડી જાય. દવા કરશો એટલે ધીમે ધીમે મંદ પડી જાય અને આપણે આખું વેતરની અંદર નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. તો બસ, thank you મિત્રો, આભાર.